કિલો મૂર્તિ સાથે ભાઈ બહેને મોદી પર ગીત લોન્ચ કર્યું અમદાવાદ ખાતે ભાઈ બહેનની જોડીએ પીએમ મોદીના સન્માનમાં ગીત રજૂ કર્યું આ ગીતમાં પીએમ મોદીને નવગ્રહ ગુણોના મુર્ત સ્વરૂપ તરીકે દર્શાવવામાં આવ્યા ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આજે પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાસ કાબરા અને તેમના બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું આ ગીતમાં પીએમ મોદી નવગ્રહોના પ્રતિકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે જેમાં દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે આ રચના કાબરાભાઈ બહેન દ્વારા પ્રધાનમંત્રીના નેતૃત્વ અને અથાગ કાર્ય નીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબ પણ કરે છે આ સુંદર ગીતને દર્શન ત્રિવેદી દ્વારા કમ્પોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યો છે હર્ષાહે તેને કંઠસ્થ કર્યું છે ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુ રાવલે દ્વારા મિશ્ર અને માસ્ટર કરવામાં આવ્યું છે આ ગીતના શબ્દો કૈલાસ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે તેઓ વીસ વર્ષથી વધુ સમયથી મોદીજીના સમર્પણ અને શિસ્તની પ્રેરિત છે તેઓએ પીએમની ત્રણ કિલોની ચાંદીની મૂર્તિ બનાવી અને રોજ સવારે ભગવાનની પૂજા અર્ચના બાદ તેઓ દ્વારા પીએમની મૂર્તિને પણ એટલું જ પ્રાધાન્ય આપતા તેની પણ પૂજા કરાય છે અને ત્યારબાદ આખા સ્ટોરમાં ચાર મિનિટ માટે આ ગીત વગાડવામાં આવે છે આવનારા સમયમાં જો શક્ય બનશે તો તેમના દ્વારા સોનાની મૂર્તિ બનાવવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું ભાઈ બહેનની પીએમ મોદી પ્રત્યેનો અનોખો પ્રેમ સન્માન અહીં જોવા મળે છે સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ છે રચના મહેશ્વ એ સોંગ આપવું અમારું નવગ્રહ બેઝ ઉપર છે જે અમારી ઇન્ડસ્ટ્રીમાં બધા નવગ્રહ હીરા મોતી પાના એના ઉપર બનાવેલું છે અને આનું આખું અમે સોંગ બનાવ્યું છે અને કમ્પોઝ કરાવ્યું છે દર્શન ભાઈ દ્વિવેદી મોદીજી ઓલરેડી અમારા માટે બહુ જ આઇડલ એક અમે માનીએ છીએ એમની મહેનત લગન ધગન એ બધું માઇન્ડ માં રાખી અમે આ મૂર્તિ બનાવી છે અને આ મૂર્તિ અમે મીન્સ મંદિરમાં માં રાખીએ છીએ અને રોજ મંદિર માં પૂજા કરવી રોજ દીવો કરવો ફૂલ ચડાવવું ભગવાન પછી ફર્સ્ટ તમારું એ હોય મારું નામ છે કૈલાસ ભાઈ કાબરા અને હું કે જ્વેલ્સ પેઢી નો ફાઉન્ડર છું અને મેનેજિંગ ડિરેક્ટર છું અને મારી બેન વર્ષ 2001 થી જ્યારથી મોદી સાહેબ ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા છે ત્યારથી એમનાથી બહુ પ્રેરિત છીએ અમે એ અમારો આઈડલ છે અમારા ગુરુ છે અમારો ગોડફાધર છે અમે એમના માટે એક બહુ સુંદર ગાયન સાથે લખ્યું છે જે મોદી સાહેબની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય નવરત્ન એમાં દર નવરત્નની જેમ કે હીરો છે માણેક છે પન્ના છે મોતી છે શનિ છે એ દર નંગની જે ક્વોલિટી છે એમાં મોદી સાહેબ ની ક્વોલિટી ને અમે સરખારીને એક ગાયન લખ્યું છે આ ગાયન અમે કાલે લોન્ચ કરીએ છીએ અને ખાસ કરીને એક અમે ચાંદીની મૂર્તિ બનાવી સૌ જોઈ શકો છો અહિયાં મોદી સાહેબ નો જે ગૂગલ ઉપર બેસ્ટ ફોટોગ્રાફ છે એ અમે લઈને એક લાકડાના બેઝ ઉપર આખી ત્રણ કિલો ચાંદી મળીને આ મૂર્તિ તૈયાર કરી છે અમે દર વર્ષે મોદી સાહેબના બર્થડેમાં ડેમાં કંઈક ને નવો વિચારીએ છીએ ગયા વર્ષે અમે મોદી સાહેબ માટે એક સેન્ડ આર્ટ વિડીયો બનાવ્યો હતો ના એક આર્ટિસ્ટ પાસે અમને એવું થાય છે કે અમારા માટે મોદી સાહેબ એક પ્રેરણા નહીં અમારા માટે ભગવાન સ્વરૂપ છે જે એમની મહેનત જે એમની લાગણી અને જે એમને આપણા દેશ માટે કામ કર્યું છે અમારા ત્યાં અમારા ત્યાં બધા સ્ટાફ મેમ્બર્સને સ્વચ્છે કોઈને ફોર્સ નથી રોજ સવારે અમે અમારી આરતી થાય પછી અમે મોતી સાહેબના પગે લાગીએ છીએ અને એમની પાસે અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી અમારા જિંદગીમાં આવા કઠોર બોલ્ડ ડિસિશન અને બીજા બધાના સપ્તા સાથ સપ્તા વિકાસ જે એમનો વિચાર છે અમારી કંપનીમાં જોઈ શકો છો ગયા વર્ષે અમે અમારા કંપનીમાં બાર સિનિયર મેમ્બરને બાર ગાડી ગિફ્ટ આપી હતી એટલે અમે મોતી સાહેબથી ઘણા બધા પ્રેરિત છે કે ભાઈ અમે કઈ રીતે અમારી સાથે સાથે અમારી ટીમ જે અમારા દોઢસો માણસનો સ્ટાફ છે એ બી જોડે ગ્રો થાય વિચાર તો સોનાની મૂર્તિ બનાવવાનો છે પણ આ ભાવ વધવાના કારણે बहुत भीक लगे थे कि क्या भाव बनाई એટલે કદાચ જે અમારો ઘરનું સોનું પડ્યું છે એમાંથી બનાવી પડશે કારણ કે મૂર્તિ અમારે વેચવાની નથી ને નેક્સ્ટ યર અમારે ઈચ્છા છે કે અમે જે આ રીતે સોના ચાંદીનું કોટિંગ કર્યું છે એવી અમે સોનાની આખી વર્ક સાથેની મૂર્તિ બનાવીશું નવરાજ વૈદ્ય એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ગાયને ભતાઈ ઈ રેષા કઠોર મનોકલ પર જે પ્રમાણે કામ કરે છે એકત્રિત કર્યા એકત્રિત કર્યા પછી અમને જે લાગ્યું કે મોદીજી આટલું કામ કરે છે તો એ એક લખીને એ ગીત આપણે બતાવીએ બધાને તો એ બહુ જ સારું લાગશે અને એમ એ મનોવરથી એ આપણે વિચાર શ્રેણી અમે આ ગીત